શહેરમાં વીવીઆઈપી મુવમેન્ટ લઈને અલગ અલગ રૂટ પર કોઈપણ પ્રકારની ડાયવર્ઝન બાબતે જાણકારી શહેરીજનોને નહીં મળતા અલગ અલગ રસ્તાઓ પર ટ્રાફિક જામ જોવા મળ્યો. ટ્રાફિક સિસ્ટમ ફેલ થઈ હોવાને લઈને વાહન ચાલકોમાં આક્રોશ. નોકરિયાત કરતા લોકો તેમજ કોલેજના વિદ્યાર્થીઓ, શાળાના બાળકો ટ્રાફિક જામમાં ફસાયા. સુરતના રસ્તાઓ પર લોકો ચાલતા નજરે પડ્યા.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાતના સુરત ખાતે આગમન બાદ તેમના કોન્વેને લઈને સુરત તરફ આવતા તમામ માર્ગ પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેની પાછળ સુરત શહેરની પોલીસની ટ્રાફિક સિસ્ટમ ફેલ થવાના કારણે આ સમસ્યા ઊભી થવા પામી હતી અને કોન્વેના રૂટની કોઈ પણ જાતની જાણકારી પોલીસે નાગરિકોને ડાયવર્ઝન માટેની આપી નહીં, જેને લઈને નોકરી અર્થે આવતા લોકો સમયસર નોકરી પર પહોંચી શક્યા ન હતા. ગુજરાતની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રવિવારે મોડી સાંજે સુરત ખાતે આવી રહ્યા હતા અને રાજકીય મિટિંગનો દોર ગુજરાતના પ્રમુખ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલના નિવાસસ્થાને રાખવામાં આવ્યું હતું. સાથે સાથે રાત્રિ ભોજન કરી સીઆર પાટીલના નિવાસસ્થાને જ રાખવામાં આવ્યું હતું. સોમવારે સવારે અમિત શાહના હાજરીમાં ભૂમિપૂજન ઇસ્કોન મંદિર થવાનું હતું, જેને લઈ સુરત શહેરના અલગ અલગ માર્ગ પર કોન્વેને લઈ સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેની પાછળ શહેર ટ્રાફિક પોલીસની સિસ્ટમ ફેલ થવાના લઈને સમસ્યા ઊભી થઈ હતી. સુરત શહેરમાં મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને વિશેષ પ્રોટોકોલના આધારે તેના કોન્વેને પસાર થતો હોય ત્યારે રસ્તાઓ બંધ કરવામાં આવતા હોય છે, પરંતુ સોમવારે વર્કિંગ દિવસ શહેરમાં હોવાને લઈ સવારે નોકરી અર્થે આવતા લોકો અલગ અલગ રસ્તાઓ પર રોકાઈ ગયા હતા, જેને લઈને કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામ થયો હતો. જેની પાછળ શહેર પોલીસની ટ્રાફિક વિભાગ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનને લઈ અને તેમના રૂટને લઈને શહેરીજનોને અલગ અલગ વિસ્તારમાં ડાયવર્ઝન આપ્યા હોવાની જાણકારી નહીં હોવાને લઈને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. Bureau report, LK Star News, Surat.